બનશે કે એ વ્યક્તિની સાથે તમારો જે સંબંધ ન્યાન્યા ભગવાન તોડી નાખશે. કેમ કે ભગવાન એવા કોઈ વ્યક્તિને કે જે તમને હાનિ, તમે સાચા હોવા છતાં તમને ખોટા સાબિત કરે છે. હે ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો? જય દ્વારકાધીશ. તો આપ સર્વેનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. તમે વિડીયોનું ટાઇટલ જોઈને આવ્યા છો તો તમે બરાબર વિડીયોની અંદર આવ્યા છો, કેમ કે આ વિડીયોની અંદર જો તમે મેન્ટલી ટોર્ચર થાવ છો, તમને કોઈ મેન્ટલી ઇરિટેટ કરે છે અને તમે મધદરિયે જઈને તમને એવું લાગે છે કે હવે આ રિલેશનશિપને આગળ ધકેલવું કે હવે પછી અહીંયા સ્ટોપ કરી દેવું, તો આ વિડીયો તમારા માટે. ઓલમોસ્ટ લોકોના અત્યારે જે કંઈ બ્રેકઅપ થાય છે એનું કારણ છે એકમાત્ર સોશિયલ મીડિયા, કે મેં તને મેસેજ કર્યો છતાં પણ તે મને જવાબ કેમ ના આપ્યો, અર્થાત મેં તને મેસેજ કર્યો, તું ઓનલાઈન હોવા છતાંય મેસેજને ઇગ્નોર કર્યો, તું કોઈ ઓર સાથે બીજી હોય છે. આવા કિસ્સા બોયઝમાં પણ બનતા હોય છે કે આવા કિસ્સા ગર્લ્સમાં પણ બનતા હોય છે, જેના ઘણા બધા કિસ્સા અમારી આગળ પણ આવતા હોય તો મને લાગ્યું કે હું વિડીયોની અંદર રજૂઆત કરું. હવે આજના જમાનાની વાત કરવામાં આવે, તમારા કોઈ પણ વ્યક્તિ સાથે ખૂબ પ્રેમ છે, તમે એમના ઉપર ટ્રસ્ટ કરો છો, છતાં પણ સોશિયલ મીડિયાના મારફત થ્રુ ક્યાંક ને ક્યાંક તમને એમના પ્રત્યે શંકા કે કુશંકા થઈ શકે છે. ત્યારે સમાજની અંદર ઘણા બધા એવા કિસ્સાઓ બને છે કે જેનાથી આપ પણ માહિતગાર હશો કે મોબાઈલ ફોનના કારણે કે સોશિયલ મીડિયાના કારણે ઘણા બધા સંબંધો જે જોડાય છે તે તૂટી જતા હોય છે, જેનું એકમાત્ર કારણ હોય છે કે મેં તને કોલ કર્યો ત્યારે તે કોલ કેમ ના ઉપાડ્યો, કે પછી મેં કોલ કર્યો ત્યારે તું બિઝી કેમ હતી કે હતો. આવા ઘણા બધા કિસ્સાઓનો આજનો સમાજ ભોગ બનતો હોય છે. મેં મેસેજ કર્યો, તમે ઓનલાઈન હતા છતાં પણ તમે એમનો જવાબ કેમ ના આપ્યો. અર્થાત ઘણા બધા એવા કિસ્સાઓ પણ બનતા હોય છે કે જેની અંદર મેં કોલ કર્યો, તમે વ્યસ્ત હતા છતાં પણ તમે કોલ બેક કેમ ના કર્યો કે કોલ રિસીવ કેમ ના કર્યો. આવા ઘણા બધા એવા કારણો હોય છે કે જેની અંદર ક્યાંક ને ક્યાંક આજના જમાનાની અંદર ક્યાંક ને ક્યાંક રિલેશનશીપ તૂટે છે અને ક્યાંક ને ક્યાંક ખોટા સંબંધો હોય એમની તો કોઈ વાત જ નથી, એ ખોટા સંબંધો તો દૂર જ થઈ જાય છે, પણ આમાં આવી બાબત, આ નજીવી બાબતના લીધે ઘણા બધા સાચા રિલેશનશીપ, ઘણા બધા વર્ષોના રિલેશનશીપ પણ તૂટી જાય છે. કે શ્રી રામ પોતે મર્યાદા પુરુષોત્તમ, પણ કૃષ્ણ પોતે પૂર્ણ પુરુષોત્તમ, અને જેમણે ગીતાજીની અંદર કર્મનો સિદ્ધાંત કીધો છે. માટે હંમેશા ખોટું કરો ને ખોટું તો ધ્યાન રાખજો, તમે કોઈ પણ વ્યક્તિને રોવડાવો છો તેમને એટલી હદે જ રોવડાવજો કે જેટલી પોતાનામાં પણ જે તે સમયે રોવાની શક્તિ હોય. કેમ કે કર્મ છે ને કર્મ એ ક્યારેય કોઈને નથી છોડતું. ઘણી વખતે શંકા સાચી પણ હોઈ શકે અને ઘણી વખત શંકા ખોટી પણ હોઈ શકે. એનું એક કારણ છે કે ઘણા બધા લોકો પોતાના જોબ કે કોઈ પણ કારણોસર રિયલ લાઈફમાં પણ વ્યસ્ત હોઈ શકે અને ઘણા બધા લોકો ઓલમોસ્ટ લોકો ખોટા પણ હોય છે, કેમ કે આ જમાનો અત્યારે એવો છે, એની આ બધાને પણ ખબર છે.
હંમેશા પાત્ર એવું ગોતવું કે જે તમને સમજે, તમારી દરેક મુશ્કેલીમાં તમને સાથ આપે. તમારી પાસે પૈસા છે કે નહીં એ વસ્તુ એમને મેટર નથી કરતી, પણ એ વ્યક્તિ જસ્ટ તમને ચાહે છે, તમારા આત્માને ચાહે છે કે ના કે તમારા શરીર. આજના જમાનાની અંદર ઓલમોસ્ટ ખોટા લોકોની અંદર પણ ઘણા બધા એવા લોકો છે કે જે દિલથી સંબંધને નિભાવે છે અને છેલ્લા મરતા દમ સુધી એ સંબંધને સાથ આપે છે. પણ મેટર કરે છે તમારી સમજણ શક્તિ, તમે એ વ્યક્તિને કઈ રીતે તમે સમજો છો. હા, અત્યારના જમાનાની અંદર થોડી શંકાને બધું જરૂરી પણ છે, કેમ કે ક્યાંક ને ક્યાંક ઘણા બધા એવા ખોટા પાત્રો આપણા આજુબાજુમાં ક્યાં હોય છે અને જો તમે એમના પર ભરોસો કરી રાખો તો તમારું ભોળ પણ જ તમારી મજબૂરી પણ બની શકે છે. હવે વિચારો કે એક થી દોઢ વર્ષનું રિલેશનશીપ હોય અને એ પછી મધદરિયે પૂગ્યા પછી ખબર પડે કે એ વ્યક્તિ જેવી રીતે તમારી સાથે વાત કરતું એવી જ રીતે કોઈ ત્રીજા વ્યક્તિ સાથે પણ વાત કરે છે. ત્યારે એ વ્યક્તિ જેમાં બોયઝ ગર્લ્સ બંનેની વાત થાય છે તેમાં એ વ્યક્તિ મેન્ટલી કેટલું તૂટી પડે, તેમને કંઈક અવરા ડગલા ભરવાનું મન થાય. પણ સાથે થોડીક સમય સૂચકતા અને થોડીક ધીરજ વાપરી એક વિચાર કરવાનો કે પોતાનું વ્યક્તિ હોય ને, પોતાનું વ્યક્તિ એ ક્યારેય મૂકીને ન જાય અને મૂકીને જાય એ ક્યારેય પોતાનું ન હોઈ શકે. રડાવનાર વ્યક્તિ ક્યારેય પોતાનું ન હોઈ શકે અને પોતાનું વ્યક્તિ ક્યારેય રડાવતું નથી. આ શબ્દોની ગંભીરતાને સમજવા આવે તો ખરેખર તમે દુનિયા જીતી જાઓ. અને કોઈ પણ વ્યક્તિ તમે જેવી રીતે તમને ખબર પડે કે એ વ્યક્તિ તમારી સાથે ખોટું કરે છે, તો કોઈ ત્રીજા વ્યક્તિની સાથે પણ આવી રીતે વાત કરે છે, તો એવા વ્યક્તિને ક્યારેય પાછો બીજી વાર મોકો ન આપવો. કોઈ એક વાર વ્યક્તિ દગો કરે એ બાદ એ વ્યક્તિને બીજી વાર મોકો નહીં આપવાનો. અને એક ખાસ વાત કે વીંછી હોય ને, વીંછી એને ગમે એટલો પાલતુ બનાવવામાં આવે, એને કદાચ નાનેથી મોટો પણ કરવામાં આવે ને અને પાલતુ બનાવવામાં આવે ને, તો છેલ્લે તો એ રાજી ખુશીથી પણ એ તો ડંખ જ મારે. એટલે આ લોકો આવા હોય છે કે તમે એમની સાથે તમે એને કદાચ પાછો મોકો પણ આપશો ને, પણ જ્યારે સમય આવશે ને ત્યારે ડંખ જ મારશે, ત્યારે તમારી સાથે દગો જ કરશે. અચ્છા, વિડીયોના એન્ડમાં માત્ર એટલું જ કહી અને મારા શબ્દોને હું વિરામ આપીશ કે તમે કોઈ પણ માતાજી, ભગવાન કે પરમ કૃપાળુ પરમ પરમેશ્વર પૂર્ણ પુરુષોત્તમ દ્વારિકાધીશમાં તમે શ્રદ્ધા રાખો છો, તો એક વાત યાદ રાખજો કે ગમે એવી મુશ્કેલી આવશે ને, તમે કદાચ હિંમત હારી જશો ને છેલ્લે આત્મો એમ પુકારી જશે ને દિલથી કે હે પ્રભુ હવે ખમકારો કરો, હવે કઈ આમ હાથ મારે, હવે કઈ દિશા નથી હુસતી, ત્યારે યાદ રાખવું કે એ કેસ એ તમારી જે જીવનનો જે લડતનો કેસ છે ને, એ દ્વારિકાધીશ એ માતાજી પોતે લડે. અને કોઈ પણ વ્યક્તિ હોય કે જે તમારા જીવનની અંદર હાલમાં એ અવરોધરૂપ બનતું હોય કે પછી હાનિકારક હોય કે ભવિષ્યમાં એ તમારી પ્રગતિમાં ક્યાંક ને ક્યાંક અવરોધરૂપ બનતું હશે, તો ત્યાં ને ત્યાં એ વ્યક્તિ સાથે કોઈ પણ સમય સંજોગ એવો બનશે કે એ વ્યક્તિની સાથે તમારો જે સંબંધ ન્યા ન્યા ભગવાન તોડી નાખશે.
કેમ કે ભગવાન એવા કોઈ વ્યક્તિને કે જે તમને હાનિકારક થશે, તમે ભગવાનના ભક્ત છો, તમને હાનિકારક થશે, તો આવા વ્યક્તિને ક્યારેય તમારી પાસે પણ ફરકવા નહીં દે. તો વિચારો કે જેની જીવનની લડતનો કે છે દ્વારિકાધીશ પોતે લડતા હોય, પરમ શક્તિ પરમ તેજ પોતે લડતું હોય, તો એનો ક્યારેય વાળ વાંકો ન થાય અને એમની ક્યારેય હાર ન થાય. અને તમને ખબર છે કે વ્યક્તિ ખોટો છે કે ખોટી છે, છતાં પણ એ તમને ખોટા સાબિત કરે છે અને તમારા લાઈફથી દૂર થવાના પ્રયત્નો કરે છે, તો એવા વ્યક્તિને હર હંમેશ દૂર કરી દેવામાં મજા છે. કેમ કે કૌરવો પોતે સો હતા અને પાંડવો પાંચ હતા, છતાં પણ એ પાંડવોના પક્ષમાં શ્રી યદુકુળ ભૂષણ નંદનંદન રાજા ધીરાજ અખિલ બ્રહ્માંડનો અધિપતિ એ દ્વારિકાધીશ પોતે હતા. અને ભગવાન એ જ પક્ષમાં હોય છે, કૃષ્ણ પરમાત્મા એમનો જ સાથ આપે છે કે જે વ્યક્તિ સાચું હોય અને સાચાની ક્યારે એ નાવડી ડૂબવા નથી દેતા. એટલે તમે કોઈ ભગવાન માતાજીમાં તમે શ્રદ્ધા રાખો છો, વિશ્વાસ રાખો છો અને એ પણ દિલથી, તો એ ક્યારેય કોઈ એવા વ્યક્તિને કે એવી કોઈ મુશ્કેલીને લાંબો સમય સુધી એ તમારા જીવનમાં ટકવા નહીં દે અને ફરકવા નહીં દે. બસ આ વિડીયોને એન્ડમાં માત્ર એટલું જ કહેવા માંગુ છું કે જો તમે અમારા વિડીયોને અહીંયા સુધી જોયો છે તો તમારા ભાઈના આવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરી દેજો અને આ બેલ આઇકનને પ્રેસ કરવાનો ન ભૂલશો કે જેથી વિડીયોનું પહેલું નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ, રાધે રાધે.